શ્રી પાટણવાડા પરગણા પ્રગતિ નાયી સમાજ સુરત મંડળ દ્વારા ચૌદમો વાર્ષિક સ્નેહમિલન સમારોહનું આજરોજ આયોજન કરાયું હતું, જેમાં શ્રી લિમ્બચ માતાજીનો હવન તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો હતો, જેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર news channel ટીમે લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે સુરત શહેરના અલથાણના સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલની અંદર શ્રી પાટણવાડા નાઈ લિંબચ સમાજનો વાર્ષિક સ્નેહ મિલન ચૌદમો છે, તેનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે માં લિંબચ માતાજીનું આજે ચૈત્રી નવરાત્રિના પહેલા નોરતે હોમ હવન પણ અહીંયા હોમોત્પક કરવામાં આવ્યો છે. અહીંયા અત્યારે ઉપસ્થિત થયા છે કનુભાઈ અને સહિતના અનેક લોકો, આપણે તેમને મળીએ. જી નમસ્કાર કનુભાઈ, શું કહેવા માંગો આજના દિવસ નિમિત્તે?
આજે અમારો એક સરસ દિવસ હતો. ચૈત્ર મહિના સુદ એકમના દિવસે અમારો એક મોટામાં મોટો એક સારો હવન હતો. ચૌદમો આજે હવન રાખવામાં આવેલો હતો. એમાં આજે બાવીસ પાટલા હતા અને અમારું સુંદર આયોજન થયું. જે બાળકોના ઇનામ વિતરણ હતું, મહેમાનોનું સુંદર સ્વાગત કરવામાં આવ્યું. એમાં રાજુભાઈ પ્રમુખ દ્વારા સરસ આયોજન રાખવામાં આવ્યું હતું. આજે અમારો પાટણવાડા પરગણા અને ત્રણ વિભાગ અમારા ભેગા થઈને આજે સુંદર એક મજાનું આયોજન કરી રહ્યા છે. ખરેખર આ અવસર પ્રથમવાર એક સારો જોયો કે ઉત્સાહ આનંદ હતો એમ. એમાં બહેનોએ ગરબા ગાઈને ખૂબ ભાગ લીધો હતો અને જે ઉછામણીનો ચઢાવ આજે સારામાં સારો થયો હતો અને દર વર્ષે આવી રીતે સુંદર આયોજન થાય એવી એક અમારી આશા છે. અને વધુમાં વધુ જે આપણો જે અવસર અમારો આજે સુંદર પાર પડ્યો છે એ હું ખૂબ મા લિંબચ માતાના પ્રાર્થના કરું છું.
કનુભાઈ, આમ તો દર વખતે સિટીમાં રાખ્યો, આ વખતે અલથાણમાં કેમ એટલે દૂર રાખ્યો?
અરે અલથાણમાં રાખવામાં કારણ એ હતું કે અમારા પ્રમુખનું અહીંયા એમ કહ્યું કે આ બાજુ અહીંયા રાખો, એરિયામાં ભાડું ઓછું છે, સારું છે, એટલે અહીંયા રાખવામાં આવ્યો હતો એમ.
કેટલા લોકો ત્યાં ઉપસ્થિત થયા હતા?
અત્યારે અમારા પંદરસો એકવીસોથી વધુ અમારા સમાજના છે અને જે સુરત મંડળ ચારેય બાજુ જે અમરોલી વિસ્તાર, કતારગામ, અડાજણ, પાલનપુર, પાટિયા, પાંડેસરા, એ દરેક લોકોના અહીંયા અમારા એકત્ર થયા છે અને આ વખતે સુંદર આયોજન રાખવામાં આવ્યું હતું.
આપનું નામ?
ગોવિંદભાઈ.
ભગવાનભાઈ, શું કહેવા માંગો છો તમે અત્યારે હોમ હવનમાં યજ્ઞમાં બેઠા છો?
હા, અમે યજ્ઞમાં બેઠા હતા અને બાવીસ જોડાઓ યજ્ઞ મા મા લિંબચનો યજ્ઞ કર્યો અને બધા સાથે મળીને સરસ મજાનું આયોજન કરીને બધા યજ્ઞના જે પવિત્ર મંત્રોચ્ચારથી માતાની આરાધના કરીને એમાં બધા એક થઈએ, એક સંગઠિત થઈએ અને માને દરેક કોઈ અભણ, ઊંચ નીચ, મોટો નાનો કોઈ નથી, બધા એક જ છીએ. આ એક ભાવથી બધા સાથે મળીને એક આયોજન થયું છે અને આવી સરસ મજાનો યજ્ઞ પવિત્ર માતાની આરાધના કરીને અમે સરસ મજાનું આયોજન કરીને.
હાજી
જય મા લીંબચ, જય જય લીંબચ.
હા, શું કહેવા માંગો છો આપ હોમ હવન જે અત્યારે આયોજન કરવામાં આવ્યું છે, પુણ્યનું પાછું મળેલું છે આપ?
હા, ખૂબ સારું આયોજન કર્યું ને અમને પણ સારું લાગ્યું બેસીને હવનમાં.
બરાબર, ઓકે.
હાજી, આપનું નામ?
આશાબેન પારેખ.
આશાબેન, શું કહેવા માંગો?
અ, આજના પવિત્ર દિવસે તો જોઈએ તો હિન્દુઓનું નવું વર્ષ શરૂ થાય છે, એની સાથે અત્યારે અ, સમસ્ત નાઈ સમાજનો અ, આજે હવન સાથે એક નવા વર્ષનો નવા દિવસની શરૂઆત ભક્તિમય રીતે અને ખૂબ સંપૂર્ણ ઉલ્લાસમય તેમજ સુ- સંપૂર્ણ સુઘડ રીતે પાર પડી છે, જેમાં માનતાની ભક્તિની સાથે પોતાના સમાજના લોકોની પ્રગતિ અને ઉત્કર્ષ તેમજ આગળ શું નવા આયોજન કરવા એવી ભવિષ્યની દિશા ચિહ્નનો આજનો દિવસ ખૂબ સુંદર રીતે પાર પડ્યો છે. જય મા લીંબચ.
જી, આપનું નામ?
મારું નામ નૈના પારેખ છે. આજે અલથાણમાં જે લીંબચમાનો હવન હતો એમાં ખૂબ મજા આવી અમને, હવનમાં બેઠા. હસ્તુ.
મારું નામ અલ્પેશ પારેખ છે. હવન એ આપણી સંસ્કૃતિ છે. આપણે આ સંસ્કૃતિને જાળવી રાખવી જોઈએ, કેમ કે આપણું નવું વર્ષ એ હિન્દુઓનું છે અને આજથી સ્ટાર્ટ થાય છે. કેમ કે હિન્દુઓનું જે નવું વર્ષ છે ને, એ ચૈત્ર સુદ એકમના દિવસે છે. તો મારા દ્વારા એક જ મેસેજ હું આપીશ કે જેવી રીતના અમારા ન્યાય લિંબાચિયા અને વાળંદ જાતિના જે જેટલા પણ સુરતમાં વ્યક્તિઓ છે અને અધર સમાજના કોઈ પણ વ્યક્તિઓને હું એક જ જાહેરાત કરીશ કે આ રીતે હિન્દુનું એક હિન્દુત્વ તો જે ટકી રહે એના માટે દરેક સમાજને આ રીતે એક હવનનું આયોજન કરવું જોઈએ.
મિત્રો, શ્રી પાટણવાડા નાઈ સમાજ દ્વારા, લીંબચ સમાજ દ્વારા જે અહીંયા હોમ હોમનું આયોજન કરવામાં આવ્યું હતું, આજના ચૈત્રી નવરાત્રિના પહેલા નોરતે આપણે પણ મા લીંબચના દર્શન કરી જીવન ધન્ય બનાવે. જે ટનપા ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરાનો વિજય મકવાણા સાથે સુરત.